રાજકોટની સર્વાસ્ટ્ર યુનિવર્સિટીની કરોડો રૂપિયાની જમીનનો વિવાદ વિવાદ મામલે બિલ્ડર દિલીપ લાડાણીનું નિવેદન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોની અણસમજના કારણે વિવાદ થયો છે અમને અગાઉ ગાંધીનગરથી મંજૂરી મળ્યા બાદ બાંધકામ કરવામાં આવ્યું છે પ્રોજેક્ટ પૂર્ણ થયો તેના બે અઢી વર્ષ થયા છે એવું લાડાણીએ જણાવ્યું હતું અગાઉના કુલપતિએ પણ આ મામલે પત્રો લખ્યા હતા જેનો જવાબ તેમને મળી ગયો છે હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા ઇન્ચાર્જ કુલપતિ ડોક્ટર કમલસિંહ ડોડિયાએ પણ પ્રકરણ ઉપાડ્યું છે યુનિવર્સિટીની પંદરસો સુડતાલીસ ચોરસ મીટર જમીન ટીપીમાં ન આવતી હોવા છતાં બિલ્ડર દ્વારા કબજો કર્યાનો આક્ષેપ છે વિવાદ મામલે બિલ્ડર દિલીપ લાડાણી કાયદેસરની કાર્યવાહી પણ કરવાની તૈયારીમાં છે દીપક એકદમ પાયો વિહોણા પેલું છે એનું આવડું આપણે યુનિવર્સિટી લઈને બરોબર જે તે સમયના જે પદાધિકારી હતા અધિકારી હતા એને કોર્પોરેશન એ ક્લેરીફિકેશન કરી દીધું છે કે જે એપી અમને ફાળવવામાં આવ્યો છે બરાબર એ કાયદા કે નિયમ પ્રમાણે જ ગાંધીનગરના ટીપી સાજ્યપાલે સાઇન કર્યું છે એપી અમને આપ્યો છે એ નિયમ પ્રમાણે જ અમને એપી આપ્યો છે અને એ જ મુજબનું અમને કોર્પોરેશને કબજા રોજગામ કરી અને ફાઇનલ એપી ફાળવેલો છે એટલે જે વારંવાર નવા જ્યારે જ્યારે આ અધિકારીઓ આવતા હોય છે બરાબર એની જે અણસમજણનું ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે તે અવારનવાર ને અધિકારીઓ ટીપી અધિકારીઓ ક્લિયર કરી દીધું છે કે તમારી કમ્પાઉન્ડવોલ વેરિફિકેશન કરી લ્યો એ ખૂબ જરૂરી છે કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો મોટો ભાગ મૂંઝકાને લાગે છે થોડો ઘણો ભાગ રહ્યાને લાગે છે એટલે ખૂબ જરૂરી છે તે યુનિવર્સિટીએ પોતાની કમ્પાઉન્ડ કમ્પાઉન્ડવોલ વેરિફિકેશન કરી લેવી જોઈએ કે જે અમને એક બી ફાડવો એ અમે ડીએલઆરમાં પછી બિનખેતી કરી બરાબર ત્યારે અમારો પૂરેપૂરો પ્લોટ વેરીફિકેશન કરી અને અમે કમ્પાઉન્ડ વોલ કરેલી છે હા એટલે એને હોય તો એને યુનિવર્સિટી પા યુનિવર્સિટીએ કોર્પોરેશનને સાથે રાખીને અને ડીએલઆરને સાથે રાખીને એની કમ્પાઉન્ડ વોલનું વેરીફિકેશન કરી લેવું જોઈએ ત્યાર પછી જે યુનિવર્સિટીને લાગુ રહ્યા મુંજકાની જે ટીપી છે એ બધી ફાઇનલ થઈ બરાબર એમાં એની કમ્પાઉન્ડ વોલ ડિફાઇન્ડ થઈ ગઈ સમજો ફાઇનલ ટીપીની અંદર તો એ જે ફાઇનલ ટીપીની અંદર એની કમ્પાઉન્ડ વોલ ડિફાઈન થઈ ગઈ છે તો એને આપણું કોર્પોરેશનને અધિકારીઓને સાથે રાખીને એનું ડેમાગ્રેશન એને કરી લેવું જોઈએ જો એ ડેમાગ્રેશન વેરિફિકેશન કરશે એટલે ઓટોમેટિક એમને ખ્યાલ આવી જશે કે એની કમ્પાઉન્ડ વોલ ક્યાં આવે છે પહેલાં જ્યારે એને કમ્પાઉન્ડ વોલ જે તે સમયે કરેલી હતી ત્યારે ટીપી કે એવું કાંઈ ત્યાં એ એરિયામાં હતું જ નહીં ખાલી યુનિવર્સિટીનો જ જન્મ થયો હતો એટલે એને જ્યાં જેવી રીતના જેમ ઠીક લાગે એમ જે તે સમયે જે જૂના રેકોર્ડ પ્રમાણે કમ્પાઉન્ડ વોલ કરી નાખી પણ એને લાગુ એ કમ્પાઉન્ડ વોલને લાગુ જે ટીપી ફાઇનલ થઈ છે બરોબર તો એ હવે અહીંયા ફાઇનલ થઈ ગયું છે તો એનું ડિમાર્ગ્રેશન એને બહુ પ્રોપર રીતે કરી લેવું જોઈએ ના અમારે કાંઈ રૂપિયાની વાત જ નથી અમારી તો અમારી જગ્યા છે એ અમને આપી છે અમારે કપાત કરવાની હતી એ કપાત કરવાની એ સરકારે અમારી જમીન લઈ લીધી બાકીનો એપી એમને આપ્યો છે છે એ જ જ આપ્યો અમારે રૂપિયાની વાત અમને તો ઓલરેડી એપી કબજા બધું આવું ક્લિયર કટ છે આ ગાંધીનગરથી અમને એપી આપ્યો છે આ અમારો એપી છે આ ટીપી છે ગાંધીનગર રાજ્યપાલે એપ્રુવો કરી છે બરોબર અને આ કમ્પાઉન્ડ વોલ આ કમ્પાઉન્ડ વોલ બતાવી છે આ અમારો એપી છે આ તમે જોઈ શકો છો આ એ જ પ્રમાણે અમારું એપી છે એ જ પ્રમાણે અમારું કબજા અમારો અમારો ઓરિજિનલ પ્લોટ આવી રીતના હતો એમાંથી અમે યલો કલર છે એની જમીન અમે કોર્પોરેશનને આપી દીધી બરોબર અમને બ્લુ કલરનો જ કબજો છે બરોબર એ અમને કોર્પોરેશન આપ્યો અને એમ કરીને અમને જે અમને મળવાપાત્ર જગ્યા જે ટીપી પ્રમાણે છે એ અમને ફાળવી ત્યાર પછી અમને ભૂલી ના કો કોઈ આરએમસીની એક પણ ભૂલ નથી એને પ્રોપર ટીપી થી લઈને કોર્પોરેશન કામ કર્યું છે ક્યાંક ને ક્યાંક અણસમજણ છે યુનિવર્સિટીના અધિકારી પદે અધિકારીની જ અણસમજણ છે હા એટલે પત્ર વ્યવહાર પછી કર્યો છે તો કોર્પોરેશન તો એ સમજી જાવું જોઈએ ને એમ કે એમને પત્ર વ્યવહાર રાખવાથી કઈ નથી થવાનું બરોબર અગાઉ એને પોલીસ ફરિયાદ કરીને એવું એક્શન લીધું હતું ત્યારે પોલીસે પણ ચોખ્ખું એમને કહી દીધું હતું બરોબર જે અમારું સ્ટેટમેન્ટ પણ લીધેલું છે

કાનૂન જે કાંઈ જે પ્રક્રિયા કરવાની થાશે એ હું કરીશ લડત આપીશ સો ટકા એમાં કહીશ